ઓમ શાંતિ હેલ્થ સેન્ટર સુરત કામરેજ. ડોકનો દુખાવો, વાહાનો દુખાવો, ગરદનનો દુખાવો, કમરનો દુખાવો બંધ કરવો હોય તો આના ઉપર ફરવાનું. પેટનો ભાગ ઘટાડવો હોય, વજન ઘટાડવું હોય તો આના ઉપર ફરવાનું છે. કેવી રીતે ફરાય એ સાંભળો અને જુઓ. હવે આપણે આ બધી જાતની ઉપાધિ બંધ કરી દે, પાચન તંત્ર તેજ થઈ જાય અને આપણને ચક્કર આવતા હોય બંધ થઈ જાય, શરીરની અંદર ક્યાંય પણ ખામી હોય બંધ કરી નાખે અને આપણો એસિડિટી ગેસ ખતમ કરી નાખે. આના ઉપર ઊભું રહેવાનું છે. કેવી રીતે ઊભું રહેવાય એ જોવાનું છે. આપણે આજે સવારે અત્યારે દસ વખત ફરવાનું છે. કેવી રીતે ફરાય છે હું બતાવું છું. આ બાજુ બતાવો, થોડા આમ રહ્યો, થોડા આમ રહ્યો. આને આપણે નીચે મૂકીને દરવાજો પકડાય, દિવાલ પકડાય, ટેબલ પકડાય, ખુરશી પકડાય, કોઈનો હાથે પકડાય, કોઈનો સાથે લેવાય. આના ઉપર પકડીને આવી રીતે દસ વખત ફરી લેવાનો. આવી રીતે આપણે ફરવાનું છે. આના ઉપર એક એક વ્યક્તિએ દસ દસ વખત ફરજિયાત ફરવાનું છે. અમે તમને અહીંયા સગવડતા આપી છે તમારી અગવડતાને દૂર કરવા માટે. એક વખત બોલો, સગવડતા આપી છે તમારી અગવડતાને દૂર કરવા માટે. એક વખત જોરદાર તાલી પાડી દો.